નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના એક પેન્શનરો માટે ખૂબ જ સરસ મજાના સમાચાર આવ્યા છે. તો પેન્શનરોના હિત માટે હાઈકોર્ટે મહત્ત્વનો એક ચુકાદો આપ્યો છે અને હવે પેન્શનરો માલામાલ થવાના છે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો એકવાર. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ્સ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો પેન્શનર પાસેથી વધારાની ચૂકવણીની વસૂલાતના આદેશને રદ કરતી વખતે પટના હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે સ્પષ્ટ કર્યું હતું કે નિવૃત્તિના પહેલાં 5 વર્ષ સુધી કે તેથી વધુ સમયગાળામાં કરવામાં આવેલી વધારાની ચૂકવણીની વસૂલાત ગેરકાયદેસર છે. તો કોર્ટે એમ પણ કહ્યું હતું કે નિવૃત્તિ પછી વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓ પાસેથી આવી વસૂલાત કરવી અયોગ્ય છે. તો કેસની પૃષ્ઠભૂમિ વિગતો અને વધારાની ચૂકવણીની વસૂલાત. તો 28 ડિસેમ્બર 1990ના રોજ અરજદાર શ્રી કમલેશ પ્રસાદની 30 જૂન 2023ના રોજ શિક્ષણ અધિક્ષકની કચેરીમાં ક્લાર્ક તરીકે નિમણૂક કરવામાં આવી હતી. તેમને અનુક્રમે 2002, 2014 અને 2021માં પ્રથમ, બીજા અને ત્રીજા એમએસીપીનો લાભ આપવામાં આવ્યો હતો. તો નિવૃત્તિ પછી બિહારના એકાઉન્ટન્ટ જનરલ દ્વારા તેમના પેન્શન દરજ્જાની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં અયોગ્ય પગાર નિર્ધારણને કારણે વધુ ચૂકવણી હોવાનું બહાર આવ્યું હતું. ત્યારબાદ નાલંદાના ટ્રેઝરી ઓફિસરને રૂપિયા 2,17,738ની વસૂલાત કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. તો અરજદારે કઈ કઈ દલીલ કરી હતી તેના વિશે વાત કરીએ તો અરજદારના વકીલ પ્રભાકર સહાયે કોર્ટમાં દલીલ કરી હતી કે ખોટો પગાર નિર્ધારણ વિભાગીય ભૂલને કારણે હતો, જેમાં અરજદારની કોઈ ભૂમિકા ન હતી. ત્યારબાદ અરજદાર સામે છેતરપિંડીનો અથવા ખોટી માહિતી આપવાનો કોઈ આરોપ મૂકવામાં આવ્યો નથી. ત્યારબાદ રફીક મસીહ વર્સિસ પંજાબ રાજ્ય 2015 RSSW 501 ના કેસને ટાંકીને વકીલે દલીલ કરી કે આ પ્રકારની વસૂલાત અયોગ્ય અને અન્યાયી હશે, તો ખાસ કરીને જ્યારે અરજદારને સાંભળ્યા વિના આદેશ જારી કરવામાં આવ્યો હોય. તો સરકારી વકીલની દલીલની વાત કરીએ તો પ્રતિવાદીના વકીલે કહ્યું કે અરજદારને મળેલી વધારાની રકમ ગેરકાયદેસર હતી, તેથી તેની વસૂલાત જરૂરી છે.
તો આ કેસ બાબતે કોર્ટે શું નિર્ણય આપ્યો તેની વાત કરીએ તો કોર્ટે રેકોર્ડની સમીક્ષા કરતી વખતે જોયું કે અરજદારે વર્ગ 3ની પોસ્ટ પર કામ કર્યું હતું અને 1 જુલાઈ 2007થી વધારાની ચૂકવણી કરવામાં આવી રહી હતી. તો કોર્ટે જણાવ્યું હતું કે આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલી વસૂલાત અયોગ્ય હતી, કારણ કે 16 વર્ષ પછી વસૂલાતનો આદેશ જારી કરવામાં આવ્યો હતો. તો રફીક મસીહ કેસના નિર્ણયને ટાંકીને કોર્ટે કહ્યું કે નિવૃત્તિ પછી નિવૃત્તિ કર્મચારીઓની પાસેથી વસૂલાત કરવી અયોગ્ય છે, ખાસ કરીને 5 વર્ષ સુધી જૂના સમયગાળા માટે ચૂકવણી. તો મુખ્ય તારણોમાં વાત કરીએ તો 5 વર્ષથી જૂની વસૂલાત ગેરકાયદેસર છે. તો વધારાની ચૂકવણી 5 વર્ષથી જૂની અવધિ માટે વસૂલ કરવામાં આવી રહી હોય તો તે અયોગ્ય છે. તો વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓ પાસેથી વસૂલાત નિવૃત્તિ પછી કર્મચારીઓની આ શ્રેણીઓ પાસેથી વસૂલાત ગેરકાયદેસર છે. તો છેતરપિંડી અથવા ખોટી માહિતીનો કોઈ આરોપ નથી. જો કર્મચારી પર ખોટી માહિતી આરોપવામાં આવે અથવા આપવાનો આરોપ ન હોય તો વસૂલાત કરી શકાતી નથી. તેમજ પુનઃપ્રાપ્તિ પહેલાં સુનાવણી જરૂરી. તો સુનાવણી કર્યા વિના પુનઃપ્રાપ્તિ આદેશ જારી કરવો એ નિયમોનું ઉલ્લંઘન છે. તો આ બાબતે કોર્ટની સૂચનાઓની વાત કરીએ તો કોર્ટે પ્રતિવાદીઓને 60 દિવસની અંદર અરજદાર પાસેથી વસૂલ કરેલી કોઈ પણ રકમ જો કોઈ હોય તો પરત કરવાનો નિર્દેશ આપ્યો હતો. આ સાથે રિકવરી ઓર્ડર રદ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો પટના હાઈકોર્ટનો આ નિર્ણય નિવૃત્ત કર્મચારીઓ માટે મહત્ત્વની રાહત છે. આનાથી સ્પષ્ટ થયું છે કે નિવૃત્તિ પછીના સમયગાળામાં અથવા 5 વર્ષથી વધુ જૂના સમયગાળા માટે ચૂકવણીની કોઈ પણ ઉપાડ અયોગ્ય અને ગેરકાયદેસર છે. તો આ નિર્ણય અન્ય કર્મચારીઓ માટે પણ ઉદાહરણરૂપ સાબિત થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.